તો હવે આગળ આપણે વાત કરીએ મહેસાણાની, તો વિસનગરમાં પંદર વર્ષની સગીરા પર છ નરાધમોએ સતત બે દિવસ સુધી દુષ્કર્મ ગુજારવાની શરમજનક ઘટના બની છે. બે દિવસથી ગુમ પુત્રીને પરિવારજનો શોધી રહ્યા હતા, ત્યારે સગીરાને દુષ્કર્મીઓ પીંખી રહ્યા હતા. પરિવારે પુત્રી ગુમ થયા બાદ પોલીસની પણ મદદ લીધી હતી. ત્યારે પોલીસ અને પરિવાર સગીરાને શોધી તે પહેલા જ તે પીંખાઈ ગઈ હતી. સગીરાએ આપેલા નિવેદનના આધારે પોલીસે વિજય ઠાકોર, પવન ઠાકોર, રાજ ઠાકોર, સોહમ ઠાકોર, પ્રકાશ મોદી અને અન્ય એક અજાણ્યો વ્યક્તિ મળી આવ્યો છે અને આ મળી છ આરોપીઓ સામે અપહરણ, દુષ્કર્મ અને પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધીને પોલીસે તપાસ હાથ ધરી છે. ઘરે પરત ફરેલી કિશોરી ખૂબ જ ભયભીત અને રડતી હતી, ત્યારે પરિવારજનોએ સમજાવટથી કામ લીધું હતું. કિશોરી સ્વસ્થ થયા બાદ તેની આંખોમાં આંસુ સાથે પોતાની સાથે જે બે દિવસ સુધી સતત જે આ કૃત્ય આચરવામાં આવેલો હતો તે વિશે વિગતવાર વાત કરતા હાજર ત્યાં પરિવારજનોની આંખોમાં પણ આંસુથી છલકાઈ ગઈ હતી. ત્યારે આ કિશોરીની પકડે પડખે આ પરિવાર રહેતા તેને હિંમતપૂર્વક પોલીસને નિવેદન આપ્યું હતું અને તેના આધારે પોલીસ હરકતમાં આવી ગઈ હતી.
શહેરમાં ગઈ તારીખ ચાર દસ બે હજાર પચીસના રોજ એક નાબાલિગ દીકરી ઉપર બળાત્કાર બનવાનો એક બનાવ બનેલો છે. એ બનાવની વિગતે એવી છે કે એ દીકરીની ઉંમર સાડા ચૌદ વર્ષની છે. એ પોતાના ઘરેથી ઘરની બહાર નીકળી ત્યારે વિસનગર શહેરના જ એક પવન ઠાકોર તથા વિજય ઠાકોર નામના ઈસમ છે, એને લાલચ આપી એને મોટરસાઇકલ ઉપર, બુલેટ મોટરસાઇકલ ઉપર બેસાડીને એક અવાવરું જગ્યાએ ખેતરમાં લઈ ગયેલા અને ત્યાં તેની સાથે શરીર સંબંધ બાંધેલો. ત્યારબાદ આ દીકરીને એ લોકો વિસનગર શહેરમાં પાછા લઈને આવે છે. પાછા લઈને એને ડોસાભાઈ બાગ વિસ્તાર છે ત્યાં આગળ એને ઉતારી દે છે. ત્યાં એક રાજ ઠાકોર અને એની સાથે એક બીજો એક છોકરો હોય છે, એ બંને જણા ફરી પાછા એને મોટરસાઇકલ ઉપર અમે તને ઘરે ઉતારી દઈએ તેમ કહી એને લઈ જાય છે અને એને પણ એક અવાવરું જગ્યાએ લઈ જઈને ત્યાં એની સાથે ફરી પાછો શરીર સંબંધ બાંધવામાં આવે છે. આ દીકરીને એની સાથે શરીર સંબંધ બાંધ્યા પછી વિસનગર શહેરમાં જ એક ફરી પાછો એને ઉતારવામાં આવે છે. ત્યાં આગળ એક મોદી છોકરો હોય છે, એ એને એક્ટિવા ઉપર લઈ જાય છે અને એક્ટિવા ઉપર લઈ જઈ એને દોઢ દિવસ સુધી પોતાના ઘરે રાખે છે. એની સાથે અવારનવાર એ શરીર સંબંધ બાંધતો હોય છે. આ બાબતની જાણ આ દીકરીના પિતાને જ્યારે થાય છે કે દીકરી બે દિવસથી ઘરે નથી આવી, એટલે એમણે શોધખોળ ચાલુ કરેલી અને સૌથી પહેલાં પોલીસમાં જાણ કરેલી કે મારી દીકરી મળી આવતી નથી. એ દિશામાં અમે તપાસ આદરેલી. તપાસ દરમિયાન અમને એવું જાણવા મળેલું કે દીકરી સાંજના સમયે પોતાના
તો.